નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 29/6/2024, વાર શનિવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે બપોરે એક તમારા માટે ખૂબ જ મોટી ઓફરવાળો વિડીયો આવી રહ્યો છે, તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. ઘણા બધા ખેડૂતોને આ ચોમાસામાં એ વિડીયો ઉપયોગી થશે અને ઓછામાં ઓછા 5થી 10 હજાર રૂપિયાનો ફેર તમને એ વિડીયોમાં જોશો અને એમાંથી તમને જો માહિતી મેળવશો તો પડશે. એટલે જરૂરથી કાલે બપોરે એ વિડીયોની રાહ જોજો. વિડીયો ખૂબ જ સારો એવો બનેલો છે અને આવશે એ કાલે બપોરે. શરૂઆત કરીએ Junagadh થી આજે બજાર ભાવની. ઘઉં 450થી 550 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1150 રૂપિયાથી 1252. તુવેર 2000થી 2400 રૂપિયા. એરંડો 1000થી 1105. અડદ 1510થી 1871. સોયાબીનની વાત કરીએ Junagadh માં તો 750થી 882. ધાણા 1200થી 1350 રૂપિયા. તલ 2250થી 2603. ઝીણી મગફળી 1000થી 1181. જીરાની જો વાત કરીએ આજે Junagadh માં તો 4700 રૂપિયાથી 5340 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 471થી 585, સોયાબીન 750થી 861, એરંડો 1047થી 1093, ચણા 1050થી 1291, ધાણા 1050થી 1375, તલ 2155થી 2630 રૂપિયા, ઝીણી મગફળી 995થી 1182, જાડી મગફળી 800થી 1154. કપાસ આજે 998થી 1515 રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો 3300 રૂપિયાથી 5390 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1010થી 1100, લસણ 1200થી 2895, રાયડો 950થી 1055, અજમો 2000થી 3400, ધાણા 500થી 1395, તલ 2400થી 2575, જાડી મગફળી 1000થી 1170 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 1000થી 1180, કપાસ 630 રૂપિયાથી 1475. Jamnagar માં જીરાની જો વાત કરીએ તો 3500 રૂપિયાથી 5455 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 500થી 564, ડુંગળી 131થી 576, તુવેર 1351થી 2351, મગ 1201થી 1681, એરંડો 651થી 1131, અડદ 1551થી 1901, ચણાની વાત કરીએ તો 1101થી 1301, વાલ 511થી 1401, મેથી 600થી 1011 રૂપિયા, લસણ 1091થી 3420 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1301થી 2021, રાયડો 971થી 971, મરચાં 501થી 1701, ચોળી 1376થી 3201, ઝીણી મગફળી 871થી 1241, જાડી મગફળી 881થી 1326 રૂપિયા, કપાસ 1001થી 1511. ધાણાની વાત કરીએ તો 891થી 1641, ધાણી 1001થી 1826 રૂપિયા. ગોંડલમાં જીરાની જો વાત કરીએ તો 3701 રૂપિયાથી 5451 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. અને આવતીકાલે બપોરે તમારા માટે એક ધમાકેદાર વિડીયો આવશે, તો એ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.